બ્રહ્મા ગણપતિ ગાય, બ્રહ્મા ગણપતિ ગાય, હર ગાય હર મા. ઓમ જયો જયો મા જગદંબે મૈયા કુટિયા સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, મા ત્રિભુવનમાં બેઠા. થયા કથે તરવેણી, થયા કથે તરવેણી, તમે તરવેણી. ઓમ જયો જયો મા જગદંબે મૈયા ચોથે ચતુરા મહાલક્ષ્મી મા સચરાચર વ્યાખ્યા, મા સચરાચર વ્યાખ્યા. ચાર ભુજા ચૌદીસા, ચાર ભુજા ચૌદીસા, પ્રગટ્યા દક્ષિણમાં. ઓમ જયો જયો મા જગદંબે મૈયા પાંચમે પાંચ ઋષિ, પંચમે ગુણ પદ્મા, મા પંચમે ગુણ પદ્મા. પાંચ સહસ્ર સોઈએ, પાંચ સહસ્ર સોઈએ, પંચે તત્વોમાં. ઓમ જયો જયો મા જગદંબે મૈયા છઠે નારાયણ મહિષાસુર માર્યો, મા મહિષાસુર માર્યો.
લેજે બીજું.
નર નારીના રૂપે, નર નારીના રૂપે વ્યાખ્યા જગડે. ઓમ જયો જયો મા જગદંબે મૈયા સપ્તમે સપ્ત પતાળ સંધ્યા સાવિત્રી, મા સંધ્યા સાવિત્રી. ગવ ગંગા ગાયત્રી, ગવ ગંગા ગાયત્રી, હરે ગીતામાં. ઓમ જયો જયો મા જગદંબે મૈયા અષ્ટમે અષ્ટભુજા આઈ આનંદમાં, માયા આનંદમાં. સુર નર મુનિવર જન્મા, સુર નર મુનિવર જન્મા, દેવે દાખ્યો મા. ઓમ જયો જયો મા જગદંબે મૈયા નવમે કુળ નાગ સેવે નવદુર્ગા મા સેવે નવદુર્ગા. નવરાત્રિના પૂજન શિવરાત્રિના અર્ચન કીધાર બ્રહ્મા. ઓમ જયો મૈયા દસમે દસ અવતાર જય વિજયા દશમી જય વિજયા દશમી. રામે રામ રમાડ્યા, રામે રામ રમાડ્યા, રાવણ રોયો. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા એકાદશી અગિયારસ કાય કાય અંબિકા મા કાય કાય અંબિકા મા. કામ દુર્ગા કાલિકા, કામ દુર્ગા કાલિકા, શ્યામાને રામા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા બારસ બાળા રૂપ બહુચરી અંબા મા બહુચરી અંબા મા. બટુક ભૈરવ સોઈએ, કાળ ભૈરવ સોઈએ, તારા તે તુજમાં. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા તેરસ તુલજા રૂપ તમે કારુણી માતા મા તમે કારુણી માતા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, ગુણ તારા ગાથા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા ચૌદશ ચૌદા રૂપ ચંડી ચામુંડમાં મા ચંડી ચામુંડમાં. ભક્તિ બળ કરી આપો, ચતુરાઈ કરી આપો, શિવ હરિ માતા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા પૂનમે કુંભ ભરો, સાંભળજો કરુણા મા સાંભળજો કરુણા. વશિષ્ઠ દેરે વખાણા, માર્કંડ મુનિએ વખાણા, ગાવે શુભ કવિતા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા સંવત 1657 1622માં મા 22માં સંવંત 16માં પ્રગટા, સંવંત 16માં પ્રગટા, રેવાને તીરે હર ગંગાને તીરે. ઓમ જયો જયો મા જગદંબે મૈયા તપાવટી નગરી માં રૂપાવટી નગરી માં મંજાવટી નગરી. 16 સહસ્ર ત્યાં જોઈએ, 16 સહસ્ર ત્યાં જોઈએ, ક્ષમા કરો ગૌરી માં, દયા કરો ગૌરી. ઓમ જયો જયો મા જગદંબે મૈયા શિવ શક્તિની આરતી જે કોઈ ગાશે, માથે ભાવે ગાશે, ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે, અંબા દુઃખ હરશે. ઓમ જયો જયો મા જગદંબે. બોલો શ્રી અંબે મા, મહાકાળે મા, નવદુર્ગા મા, ચામુંડા મા, આદ્યાશક્તિ મા, વેહળી મા, ચાચર ચોક. ઓમ નમઃ. ત્યાં ઉભા ઉભા બધા આરતી દઈ દો. લાવો પૈસા, હવે કોણ પાસે લેવાના? હા, એ ઉઘરાણું કરી લેવું સારું.
રાજુ કાકા લાય હે હો. હે રાજુ કાકા, રાજુ કાકા આ લાય હે, પૈસાનું ઉઘરાણું ન બોલાય.
હાલો, પ્રદક્ષિણા ભરી લો, પૈસા આપીને જાઓ. હાલો, બાકી હોય આપી દો. બાકી દેવાનું આખું લાય
ફોટા પાડ્યો.
એ કેવા હોય એવું કઈ ન હોય.
બા યાદ તો કરે ને બધા.
દૂધ પાવા દે ની કોઈ દેવાનો અમારા ફોટા બધા લઈ ગયા.
પાછો ચાલક બતાવજે, નકરો લઈને ન જતો.
ચાલુ જ હોય મોબાઈલમાં. gopal video ખોલો,
પણ આ ચા મોબાઈલ છે?
gopal video vasana ખોલો એટલે ચાલુ જ છે તમારા ફોનમાં. કઈ દેવા લેવાનું આવે જ નહીં આમાં.
માતાજી.
gopal video vasana યુટ્યુબમાં સર્ચ કરો એટલે ચાલુ જ લાય હે. અને સારું લાગે તો સબસ્ક્રાઈબ કરજો, તો બે સભ્યો વધે. હા, તો અમારે બે કરો $1.5 આવે. હા, તો હું રળવા આવ્યો, થોડોક ઉતારવા આવ્યો.
લો હવે આરતી આરતી આપી દો.
વધે આગળ.
અગરબત્તી એમાં જ મૂકી દો, વાંધો નહીં. તો અગરબત્તી આ ભરાઈ દે ને, લઈ લીધી ને, જોયું ને તે? આ દિવેલિયું નાખી દેવાનું અંદર હો બેટા, હવે બીજું લેવાનું. દિવેલિયું નાખી દે. એ આગળ જતા રહો. ગરમ લાગી ને? હાથ હાથ એક પાણી વાળા કરી નાખો ઘડી. હાલો, રૂમાલ આપો.
હાલો રિયા છે થાળી ફેરવવાની છે.
એટલે આ કઈ તારે લ્યો.
એ થાળી મારતી મૂકતા ગમે એની.
હજી ચાલુ લાવ.
માણસો જાજુ જોવે હે એટલે લાભ વાળું થયું.
લેવાનું છે.
એવું?
હા, 131 ઉપર છે હાલમાં. હમણાં તો 200 ઉપર જતું રહ્યું હતું.
મૂકી આમાં.
ઓ
હાલો, હા, ફેરવી ફોટો નાખી દે, ફેરવી નાખ.
વાહ ભાઈ વાહ, સરસ.
આમ બોલ બેઠા હોય, બાકી બૈરા હોય એમને એમ આમ
પેલામાં હેન્ડ થોડા
પૈસા આવે થાળી નાખી દેવાના.
જીતુભાઈ, થાળી આપો ને બીજી પણ.
મળશે એવું.
હા, તો.